હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું બધાનું મસ્ત મજાના એક નવા વિડીયોની અંદર. જો અત્યારે આપણે હેને મોર્નિંગ થઈ ગઈ હતી અને મોટર ચાલુ કરી આવ્યા હતા. મોટર ચાલુ કરીને પાછળ પાણી છેલ્લેથી પાવાનું ચાલુ કરી દીધું છે આજે બીજા પડામાં. તો આપણે નાકા વાળતા હતા અત્યારે ઘર તરફ ગયા હતા તમારો જો પાણી જાય છે. હવે આમાં કંઈ કોક કોક ઊભી કાઢી લેવાની છે, પણ ટાઈમ નથી મળતો, નહીંતર નીકળી જાય. જો પાણી જાય છે. આજે આ માંડવી પાવાનું મોટું પડ્યું. લગભગ એક જ ધારા ત્રણ દિવસથી પાતા જઈએ છે, પાણી જ પાવાનું કામકાજ કર્યું છે. જો અહીં ફૂટે આપણે અહીં લેવાનું પાણી. જો અત્યારે આપણે છે ને પાણી વાળતા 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 એક નાકું મેલીને વી આવ્યા. જો કે મસ્ત પાકલ પાકલ લીંબુ અને પડ્યા છે ને નીચે પડ્યા હતા, તો કીધું લાવો લઈ લઈ સાઈડમાં રાખી દઈએ. ઘણા બધા પાયકા છે, જો લીંબુ બહુ આવ્યા અને પાકલ પાકલ છે ને હેઠે પડીને એ બધું પછી બગડી જાય, તો અહીં રાખી દેવી. જેને જોઈએ એ લઈ લે, જ્યારે જોતા હોય ત્યારે અહીં કણે રાખી દેવાના. તો માનો કે કાકાને જોઈતા હોય તો એ લેતા જાય, નહીંતર હું ખોટા અહીંયા બગડે. પણ નીચે પડ્યા છે નગરા, બહુ આવ્યા છે આ વખતે લીંબુ. તે ઓલી સાઈડથી બતાવું. જો અહીંયા આંબામાં પાણી જાય થોડું કપલું છે એટલે. જો આમાં લીંબુ છે, જો અહીં પાકી ગયા. કેટલા બધા આવ્યા છે, નીચે એટલા પડ્યા છે, સાઈડમાં આખી આખી ભરી, આ નીચે વળી ગયા એટલા લીંબુ આવ્યા, પાકી ગયા કોકો. હવે ધીરે ધીરે પાકતા જાય ને ખરતા જાય. તો આપણે હવે ગયા જઈએ પેલી જગ્યાએ, અહીંયા નાકું વળને ટાઈમ થઈ ગયો, ટાઈમમાંથી આપણે હાલી, નહીંતર હું ઘડી ઘડીએ ફરવા જવું પડે. ક્યારેક જોવા જઈએ, નહીંતર તો ટાઈમ થઈ જાય એટલે વળ લઈ. તો ફાઇનલી મિત્રો જો આ સાઈડથી પવાતા પવાતા હવે અહીંથી પહોંચી ગયા. બસ હવે થોડુંક જ રહ્યું છે, એટલું રહ્યું છે પવાનું અને પાણી જાય છે તો થોડુંક રહ્યું છે. ત્રણ વાગ્યા છે, પાઈ દઈએ હજી. જો આ બધી પવાઈ ગયું બસ. હવે અહીંથી ઝેરી કામ રહ્યું છે, તો પાઈ દઈએ, પછી તુવેર પાવા જવાનું હોય તો અહીંયા જઈએ. પાળાજી લીલા જ છે, પાણી આવે.
જો અહીંયા હાલે પાણી એટલું બધું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અને તુવેર પાવા. તુવેર જો આ સાઈડથી પાત આવી, તો કાલે જ પાઈ હતી, આજે પાવાનું ચાલુ જ છે પાણી. જો હવે આવી રહ્યું. તુવેર થઈ ગઈ આપણી જેવડી, આપણીથી ઊંચી. જો આ અને વચમાં હે દૂધીનો મોટો જબરો વેલો, અહીંથી ઠેઠ બહાર અહીંયા અડધા ઉપર નીકળી જાય એટલે બે ત્રણ સામ. અને નાની દૂધી હોતન હે જો અહીંયા રે. આ એક એક અહીંયા નાના નાના કણકા એવા છે. એ સામે હજી અહીં કણે નાની છે, એક અહીં કણે, એટલે નાની નાની દૂધિયું છે જે આ સાઈડે છે. તો પાવાનું છે તુવેર ને ગુવાર પાવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું છે. તો ક્યારનું કીધું પાઈ દઈએ આજે. ગુવારે ઉતારવાનું બાકી છે. આજે સારો ભાવ આવ્યો, પાંચસો રૂપિયા આવ્યો, પચીસ રૂપિયાનો કિલો ગયો. પાણી વાળવી કડી. તો ફાઇનલી મિત્રો, અત્યારે જસ્ટ સનસેટ થવા આવ્યો છે અને છ વાગી ગયા છે. આજે લાઇટ રહી દસ કલાક રહી અને દસ કલાકમાં આટલો કૂવો આપણો ખાલી થયો, અહીંથી આ ભેડેથી લઈને નીચે સુધી. એટલે ઓલમોસ્ટ આને હે ને આખો ખાલી થતા પૂરેપૂરો બે દી ત્રણ દિવસ થાય આખો ત્યાં સુધી. એટલે માનો કે આટલું લગભગ આ કેટલું હશે, દસથી બાર ફૂટ હશે એટલું નીચે પાણી ગયું. હજી તો આ ચાલીસ ફૂટ છે, એટલે એવું થઈ રહે. ચાલીસ ફૂટનું તળિયું, પાછું દસ ફૂટ બીજું તળિયું, એટલે એવું તો થઈ રહે બેથી ત્રણ દિવસ. અમે નાના નાના માછલા છે, જોઈએ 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 કઈ ને જો કે અહીં તરે રહ્યો રહ્યો જોતો રે અહીં કણે. તો અત્યારે મોટર બંધ કરી દીધી, હવે જઈએ પાછા વાળી સાઈડ. પાણી તો આવે જ છે. તો ફાઇનલી મિત્રો જોઈ લો, અત્યારે સાંજ પડી ગઈ છે અને લાઇટે વહી ગઈ છે, બધું થઈ ગયું. આપણે નિર્ણય હારી વાળી અહીંયા હતી અને જો વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. ખબર હતી લગભગ આજે આવી જાય છે, પરંતુ લાઇટ બાઇટ વહી ગઈ અને અવાજ જો મોટા છાંટે આવે છે, વીજળી એટલી થાય સામે. જો આજે એવું હતું જ તે વરસાદ આવવાનો આજકાલ, પણ આવી ગયો. હવે કેટલા ઘડી ટકે કઈ નક્કી નહીં, અત્યારે છે તો ખરા. જોઈ લો, ફાઇનલી મિત્રો, અત્યારે થોડોક વરસાદ રહ્યો છે અને લાઇટ આવી ગઈ છે જો. તો હા, થોડોક થઈ ગયો છે, થોડીક આવ્યો પણ થોડોક જ આવી ગયો, વધારે આવ્યો તો મજા આવે. તો રહી ગયો છે હજી, હરુંબે છે, આવશે ખરા. આપણે પંપ ચાલુ કરીને હવે સુઈ જવાનું છે. તો મળીએ આપણે કાલે નવા નેક્સ્ટ વિડીયોઝની અંદર. ત્યાં સુધીમાં તમે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. Good night.